વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 અંતર્ગત ધોરણ 6માં જે સામાજિક વિજ્ઞાન છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, પેપર સ્ટાઇલ મુજબ આપણે સંપૂર્ણ પેપરનું આજે આપણે સોલ્યુશન કરશું. આ ભાગ નંબર 1માં આપણે માત્ર હેતુલક્ષી પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન કરશું. પ્રશ્ન નંબર 1માં અમાં આપેલું છે, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને જવાબ લખો. નંબર 1, તાડ નામના વૃક્ષના પર્ણ પર લખાયેલા હસ્તપ્રતોને શું કહેવાય? તો જવાબ આવશે તાડપત્રો. ઈરાનના લોકો સિંધુ નદીને શું કહેતા? તો જવાબ આવશે હિન્ડોસ. ભારતમાં કઈ સદીના પંચમાર્કના સિક્કા મળી આવ્યા છે? તો જવાબ આવશે ઈસવીસન પૂર્વે 5મી સદીના. દક્ષાને ભુજના વૃક્ષો જોવા જવું છે તો નીચેનામાંથી કયા સ્થળે જશે? તો જવાબ આવશે એ હિમાલય ઉપર આવેલા છે. નંબર બીજું છે, પાંચમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વિધાન સાચું છે તે લખો. તો જવાબ આવશે સી, તાંબાના પતરા પર લખાયેલ લેખને તામ્રપત્ર કહેવાય છે, એ સાચું છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર 2માં આપેલું છે બમાં, નીચેના પ્રશ્નો 2-3 વાક્યમાં જવાબ લખો. એમાં ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા કયા છે, આપણા દેશનું નામ ભારત કઈ રીતે પડ્યું અને સિક્કાઓને આધારે કઈ કઈ માહિતી મેળવશો? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનું સોલ્યુશન આપણે ભાગ નંબર 2માં કરશું. જે પ્રશ્નો અહીં તમને આપવામાં આવેલા છે એની તૈયારી ખાસ કરી લેજો, કેમ કે આ મોસ્ટ આઈએમપી પેપર છે, જેમાંથી તમને પેપરમાં વધારેમાં વધારે આમાંથી પૂછાશે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ભીમબેટકાની ગુફા વિશે માહિતી આપો. આદિમાનવો પથ્થરનો ઉપયોગ ક્યાં ક્યાં કરતા હતા? અગ્નિના ઉપયોગથી આદિમાનવનું જીવનમાં કેવું પરિવર્તન આવ્યું? આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા, શા માટે? તો આ રીતે લખવાનું છે. તો પ્રશ્ન નંબર 3માં આપેલું છે, ભારતના રેખાંકિત નકશામાં નીચે આપેલા વિગતો દર્શાવો. ધોળાવીરા, રાજસ્થાન, સિંધુ નદી, હડપ્પા અને અમદાવાદ શહેર દર્શાવવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને નકશો આપેલો છે, એ નકશાના આધારે તમે અહીંથી અભ્યાસ કરી લેજો. ભારતના નકશામાં આપણે એક હડપ્પા દર્શાવવાનું હતું, જે અહીં અત્યારે પાકિસ્તાનમાં પંજાબ પૂર્વ પ્રાંતમાં આવેલું છે. અહીં સિંધુ નદી જે ભારત અને પાકિસ્તાનમાં વહે છે એ દોરવાનું. પછી રાજસ્થાન હતું તો અહીં રાજસ્થાન રાજ્ય દર્શાવી દેવાનું છે. ધોળાવીરા છે એ કચ્છમાં આવેલું છે આ ભાગમાં, તો તમારે અહીંયા દર્શાવી દેવાનું છે. અને અમદાવાદ શહેર છે એ ગુજરાતના મધ્યમાં આવેલું છે, તો એ રીતે તમારે દર્શાવી દેવાનું છે.
તો આ હતો નકશો. આગળ જોઈએ, આગળના પ્રશ્નમાં આપણને પ્રશ્ન નંબર 4માં આપણને જોડકા આપેલા છે. તો બંધ બેસતા જોડકા જોડો. અહીં આપણને વંશના નામ અને એની જે રાજધાની પ્રદેશ કે બધું હતું એ આપેલું છે. તો પેલું છે કાશી, એમાં આવશે વારાણસી. હર્યક વંશમાં રાજા હતા બિંબિસાર. નંદવંશમાં રાજા હતા શક્તિશાળી, નંદવંશમાં આવશું. મત્સ્ય છે એની રાજધાની વિરાટનગર હતી. એ અંગમાં આવશે ચંપા. તો જે મહાજન પદવાળો પાઠ છે એ પાઠમાંથી આ જોડકું પૂછાય છે. એના પછી બમાં આપેલું છે નંદવંશ વિશે ટૂંકમાં માહિતી આપો અને ગણરાજ્યોની શાસન વ્યવસ્થાની વિશેષતા જણાવો. બીજા પ્રશ્નોમાં આપેલા છે સૌરમંડળના સભ્યોનું નામ જણાવી પૃથ્વીનું વર્ણન કરો. સૌરમંડળના જે આંતરિક ગ્રહોના નામ લખી કોઈ પણ બે ગ્રહો વિશે લખો, ઉલ્કા વિશે લખો અને સન્માનિત તારા વિશે લખો. અહીં આપણે પ્રશ્ન 6માં 2 માર્કમાં કટિબંધની સંકલ્પના, સમશીતોષ્ણ કટિબંધ, શીત કટિબંધ અને ઉષ્ણ કટિબંધ છે એની સંકલ્પના એ લખવાની છે. પ્રશ્ન 7માં પણ સંકલ્પના છે લીપ વર્ષ. તો વર્ષમાં જે વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં 29 દિવસ આવે તે વર્ષને લીપ વર્ષ કહેવાય. અને પરિક્રમણની સંકલ્પના સ્પષ્ટ કરી પરિક્રમા કરવી ગમશે તે જણાવો. તો પરિક્રમણ એટલે ફરતે બાજુ ફરવું. જે પૃથ્વીની સૂર્યની આસપાસ ગતિ છે એ પરિક્રમણ કહેવાય. આગળ જોઈએ, પ્રશ્ન નંબર 8માં છે માગ્યા મુજબ જવાબ આપો, જેમાં આપણને પૃથ્વીનો ગોળો દોરી નીચે આપેલ વિગતો દર્શાવો. 0 અક્ષાંશ વૃત્ત, કર્કવૃત્ત, મકરવૃત્ત, 66.5 ઉત્તર ધ્રુવ વૃત્ત અને 66.5 દક્ષિણ ધ્રુવ વૃત્ત. તો તમારે એક પૃથ્વીનો ગોળો દોરવાનો છે અને અલગ અલગ જે અક્ષાંશ આવેલા છે એને તમારે દોરવાના છે. આ પ્રશ્નનું સોલ્યુશન આપણે છેલ્લે વિડીયોના અંતે કરશું. પ્રશ્ન નંબર 2 છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. પૃથ્વી સપાટીનો આશરે 29% ભાગ મૃદાવરણ રોકે છે, તો જવાબ આવશે સાચો. આહારથી માંડીને આવાસ અને અસ્તિત્વનો પાયો એટલે જલાવરણ, તો ખોટો. વાતાવરણ રંગ, ગંધ અને સ્વાદ રહિત હોય છે, તો સાચો. જીવાવરણમાં વિવિધ પ્રકારની જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે, તો સાચો. પૃથ્વી પર વિશાળ જળરાશિ ધરાવતા ભાગને નદી કહેવાય, તો ખોટું, સમુદ્ર કહેવાય.
આગળ જોઈએ તો મુદ્દાસર જવાબ આપેલા છે. તો મુદ્દાસર પ્રશ્નોમાં કેવા મુદ્દાસર છે એ જોઈ લઈએ કે લોકોમાં જોવા મળતી વિવિધતાના એકતાની સમજ આપો, છોકરા છોકરીના ભેદભાવ વિશે ટૂંકમાં લખો, આપણા દેશમાં બોલાતી ભાષાના નામ લખી કોઈ પણ ચાર રાજ્ય અને તેના બોલાતી ભાષા જણાવો, ભારતમાં ઉજવાતા વિવિધ તહેવારોના નામ લખી ગુજરાત અને મહારાષ્ટ્રમાં ઉજવાતા તહેવારો છે એના નામ લખવાના છે. તો આ રીતના પ્રશ્ન પૂછાય. પ્રશ્ન નંબર 10માં પણ આપણને ટૂંકમાં ઉત્તર આપ્યા છે કે સરકારના પ્રકાર અને કયા કયા તફાવત, રાજાશાહી અને લોકશાહી, કારણ સરકાર કાયદામાં ફેરફાર કરે છે અને સામ્યવાદી સરકાર વિશે વર્ણન કરો. તો આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન આપણે આવતા વિડીયોમાં કરશું. આ વિડીયોમાં આપણે હેતુલક્ષી પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન કરી લઈએ. નીચેના વિધાનોમાં ખોટો શબ્દ છે કે સાચું વાક્ય લખો. ખાલી જગ્યા શાસક ચૂંટણી દ્વારા પસંદ થાય છે, તો લોકશાહીમાં, તો રાજાશાહી ઉપર છેકો. ગામ કે શહેરનો કાર્યભાર ખાલી જગ્યા સરકાર સંભાળે, તો સ્થાનિક સરકાર, તો રાજ્ય ઉપર છેકો. દુનિયાનું સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ ભારત છે, તો અમેરિકા ઉપર છેકો. વિશ્વમાં ખાલી જગ્યાને ડાબેરી વિચારધારા કહેવાય છે, તો સામ્યવાદીને લોકશાહી ઉપર છેકો. રાજાશાહી વ્યવસ્થામાં રાજાનું પદ છે એ વારસામાં મળે છે, તો ચૂંટણી ઉપર છેકો. તો આ રીતના જવાબ લખવાના છે. વચ્ચે એક પ્રશ્ન જે હતો નકશાવાળો અને આકૃતિવાળો, અલગ અલગ વૃત્તો દર્શાવવાનો, તેનું સોલ્યુશન આપણે કરી લઈએ. તો અહીં તમારે આ રીતનો પૃથ્વીનો ગોળો એક દોરી લેવાનો છે, મધ્યમાં વિષુવવૃત્ત દોરવાનું છે, એની ઉત્તરે 23.5એ કર્કવૃત્ત દોરી લેવાનું, 23.5એ દક્ષિણે મકરવૃત્ત, સૌથી ઉપર 66.5 ઉત્તર ધ્રુવવૃત્ત અને નીચે 66.5 દક્ષિણ ધ્રુવવૃત્ત. આ રીતે દોરીને આ રીતનું લખવાનું છે. આ સૂર્યની કંઈ દોરવાની જરૂર નથી. તો આ હતું ધોરણ 6નું સામાજિક વિજ્ઞાનનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. આવા બીજા પેપર મેળવવા માટે, બીજા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બીજા ભાગના વિડીયો તમને ઝડપથી મળી જાય. વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.